હેલો મિત્રો, કેમ છો? હું છું એમ કે દેસાઈ અને MK Hub નામની યુટ્યુબ ચેનલમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ડિજિટલ યુગનો આ જમાનો છે. મોટી મોટી કોર્પોરેટ કંપનીઝ પોતાની બધી જ સેવાઓ ઓનલાઈન ઉપલબ્ધ કરાવે છે, જેમ કે હોટલ બુકિંગ્સ છે, બસ બુકિંગ છે, train booking, tele service, digital marketing વગેરે. મિત્રો, આ જ રીતે ગુજરાત સરકારની ચારેય વીજ વિતરણ કંપની PGVCL, DGVCL, યુજીવીસીએલ અને MgvCL દ્વારા કન્ઝ્યુમરની સરળતા ખાતર અને વહીવટી પારદર્શિકતા માટે તેમજ વહીવટ ખૂબ જ ઝડપી બને એટલા માટે કન્ઝ્યુમર સાથે સુસંબંધિત બધી જ સેવાઓ, જેમ કે new connection application, name transfer, load reduction, load extension, H T connection application, online complaints, એ સિવાય તમારી એપ્લિકેશનનું સ્ટેટસ, ઓનલાઈન પેમેન્ટ, તમારું બિલ કેટલું બન્યું છે, એ સિવાય લાસ્ટ તમારા બિલનું ટ્રાન્ઝેક્શન જેવી બધી જ સેવાઓ માટે એક પ્રકાર પોર્ટલ લોન્ચ કરવામાં આવેલું છે. આ પોર્ટલ એટલે E vidhyut seva. મિત્રો, આ પોર્ટલ જે છે એ જીયુવીએનએલ ડોટ કોમ ઉપર તમને જોવા મળે છે. સાથે સાથે ગુજરાત સરકારની ચારેય વીજ વિતરણ કંપનીઓના PGVCL dot com, DGVCL dot com, એ સિવાય MgvCL ડોટ કોમ અને યુજીવીસીએલ ડોટ કોમ ઉપર પણ જોવા મળે છે. મિત્રો, આ વિડીયોમાં આપણે આ પોર્ટલ વિશે વિગતવાર જોવાના છીએ કે જેથી તમારે જીઈબીના કોઈ પણ કામ માટે ઓફિસે જવાની જરૂર પડશે નહીં. મિત્રો, વિડીયોને આગળ વધારતા પહેલાં જો હજુ સુધી તમારા દ્વારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લો. સાથે સાથે તમારા મિત્ર વર્તુળમાં ચોક્કસ શેર કરો કે જેથી આવા અવનવા વીડિયો બનાવવા માટે અમને પ્રોત્સાહન મળતું રહે. સાથે સાથે વિડીયોની માહિતી રિલેટેડ, આ સિવાય પોર્ટલ રિલેટેડ કોઈ પણ કોમેન્ટ્સ હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. તો ચાલો જાણીએ કે E vidhyut seva portal કઈ રીતે કામ કરે છે, ક્યાંથી મળશે, એના માટેની એપ્લિકેશન શું છે, કઈ રીતે લોગિન કરવું, ચાલો જાણીએ.
ઉપર તમે E vidhyut seva જે છે એ લખશો એટલે જે છે એ તમને આવી રીતે જે છે એ અલગ અલગ રિઝલ્ટ જોવા મળશે, જે છે તેમાં E vidhyut seva નામનું પોર્ટલ પણ જોવા મળે છે. મિત્રો, E વિદ્યુત નામનું સેવા નામનું જે પોર્ટલ જે છે એ તમે ઓપન કરશો, તમારું ઓટીપી રજિસ્ટ્રેશન કરશો એટલે જે છે આવી રીતે જે છે એ E vidhyut seva નામનું પોર્ટલનું તમને વેબ પેજ જોવા મળશે. મિત્રો, આ વેબ પેજમાં તે છે એ તમે અલગ અલગ બધી જ જે છે એ ઓનલાઈન એપ્લિકેશન જોવા મળે છે. કહેવાનો મતલબ છે કે જીઈબી સાથે સુસંગત બધી જ જે છે એ ઓનલાઈન એપ્લિકેશન જે છે એ ઈ વિદ્યુત પોર્ટલ ઉપર જે છે એ તમને જોવા મળે છે. અને તમારા જે છે એ આ બધી જ જે છે એ એપ્લિકેશન ઘેર બેઠા તમે કરી શકો છો. તમારે જે છે એ જીઈબીની ઓફિસે જવાની જરૂર પડતી નથી. હવે મિત્રો, આપણે ચાલો જાણીએ કે કઈ કઈ એપ્લિકેશન જે છે એ તમે ઓનલાઈન કરી શકો છો. સૌપ્રથમ જો તમારે જે છે એ લેંગ્વેજ ચેન્જ કરવી હોય તો તમે જે છે એ લેંગ્વેજ ચેન્જ કરી અને ગુજરાતી કરી શકો છો, કે જેથી તમને એકચ્યુઅલમાં આઈડિયા આવે કે જે છે એ આપણે શેના માટેની અરજી કરવી છે.
મિત્રો, સૌપ્રથમ અહીંયા જે છે આપણે જોઈશું કે નવું એચટી અથવા તો ઈએચવી કનેક્શન. એટલે સૌપ્રથમ તો ઘણા બધા લોકોને પ્રશ્ન થાય કે એચટી કનેક્શન એટલે કયું? મિત્રો, જે લોકો જે છે એ ઇન્ડસ્ટ્રીયલ કનેક્શન માટે અથવા તો તમારી જે છે એ પોતાની ફેક્ટરી માટે જે છે એ જો કનેક્શન તમે લેવા ઈચ્છતા હોય અને જો છે એ સો કેબીએ કરતાં વધારે હોય તો જે છે એ એચટી કનેક્શન તેને કહેવામાં આવે છે. અને તેની માટે થઈ અને તમારે જે છે એ અહીંયા નવું કનેક્શન એચટી અહીંયા જે છે એ તમારે એપ્લિકેશન કરવાની થાય છે. ત્યારબાદ જે છે એ મિત્રો વાત કરીએ તો એલટી કામ ચલાવું નવું કનેક્શન, એટલે કે લો ટેન્શન કામ ચલાવું નવું કનેક્શન, ટેમ્પરરી કનેક્શન. મિત્રો, જ્યારે જે છે એ તમારે કોઈ એવા કનેક્શનની જરૂર હોય, ખૂબ જ થોડા સમય માટે કોઈ એક જગ્યા ઉપર તમારે કામ ચલાવું કનેક્શનની જરૂર હોય છ મહિના બાર મહિના માટે, ત્યારે જે છે એ તમે એલટી કનેક્શનની માગણી કરી શકો છો. અને તે પણ જે છે ટેમ્પરરી કનેક્શન કે જેથી છ મહિના પછી જે છે એ કનેક્શનની તમારે જરૂર ના હોય તમે પરત કરી શકો છો. તો એના માટે જે છે એ તમારે ટેમ્પરરી કનેક્શનની માંગણી કરવાની હોય છે અને તેને જે છે એલટી કામ ચલાવું નવું કનેક્શન કહેવામાં આવે છે. ત્યારબાદ જે છે એલટી નામ બદલો, એટલે કે લો ટેન્શન નામ બદલો, જે આપણા ઘરોમાં અથવા તો આપણા દુકાનોમાં અથવા તો જે છે એ આપણી વાડી વિસ્તારના જે પણ કનેક્શન હોય તેમાં નામ ફેરફાર કરવા માટે થઈ અને જે છે એ આપણે એલટી નામ બદલો ટેબ ઉપર ક્લિક કરશો. નામ ટ્રાન્સફર માટેની જે પણ ડોક્યુમેન્ટ છે, નામ ટ્રાન્સફર કઈ રીતે કરવું તેના માટે થઈ અને આપણે આ જ ચેનલ ઉપર એક વિડીયો મૂકેલો છે. તો નામ ટ્રાન્સફર રિલેટેડ કોઈ પણ જે છે એ તમને ક્વેરીઝ હોય તો આ વિડીયો અવશ્ય જોઈ લો કે જેથી તમને નામ ટ્રાન્સફર રિલેટેડ બધી જ ક્વેરીઝ સોલ્યુશન અવશ્ય થઈ જશે. ત્યારબાદ જે છે એ આવશે એલટી કેટેગરી ફેરફાર, એટલે કે જે છે એ કેટેગરીનો ચેન્જ કરવો હોય તમારે R L to N R G B, N R G B to R L, તો તેના માટે જે છે એ તમે અહીંયા ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. ત્યારબાદ આવશે એચટી વીજભાર એક્સટેન્શન. આપણે હમણાં જોયું કે જ્યારે જે છે એ તમારો જે છે એ એચટી કનેક્શન હોય, એટલે કે જે છે એ તમારી ઇન્ડસ્ટ્રી માટેના કનેક્શન હોય, જેની જે છે એ લોડ જે છે એ સો કેવીએ કરતાં વધારે હોય અને તેમાં જે છે જ્યારે તમારે લોડ વધારો કરાવવાનો થાય તો જે છે એ તમે આ એ વિદ્યુત સેવા પોર્ટલ ઉપર ઓનલાઈન જે છે એ લોડ વધારો કરી શકો છો, તેને લોડ એક્સટેન્શન કહેવામાં આવે છે. અને તેવી જ રીતે જ્યારે તમારે લોડ ઘટાડો કરવાનો થાય તો તે પણ જે છે એ તમે અહીંયા ઈ વિદ્યુત સેવા પોર્ટલ ઉપરથી જે છે એ તમે લોડ રિડક્શન માટેની જે એપ્લિકેશન કરી શકો છો. ત્યારબાદ જે છે એ તમે આપણે જે પણ એપ્લિકેશન લખેલી હોય, આપણે જે છે એ જે પણ એપ્લિકેશન ફિલઅપ કરીએ છીએ તેની સ્થિતિ જાણવા માટે જે છે એ અહીંયા આપણે એપ્લિકેશનની સ્થિતિ જે છે એ તપાસો તેના ઉપર ક્લિક કરશો, એ ટેબ ઉપર ક્લિક કરશો એટલે તમારું એપ્લિકેશનનું સ્ટેટસ જોવા મળશે. મિત્રો, જે રીતે આપણે એચટીમાં લોડ વધારો ઘટાડો કરવો છે તેવી જ રીતે આપણે આપણા ઘરોમાં પણ લોડ વધારો ઘટાડો કરવાની જરૂર પડતી હોય છે. તો તેના માટે એલટી લોડ એક્સટેન્શન અને એલટી લોડ રિડક્શન નામની બે ટેબ આપેલી છે, તેના ઉપર ક્લિક કરશો એટલે જે છે એ તમને આવું ફોર્મ ખુલતું જોવા મળશે.
મિત્રો, ત્યારબાદ નીચે આપણે વાત કરીએ તો એ વન અને એ ટુ ફોર્મ ડાઉનલોડ કઈ રીતે કરવું? તો એ વન અને એ ટુ ફોર્મ જે છે એ તમે જે પણ ડેટા ફિલઅપ કરેલો છો તેના આધારે જે છે એક આખું ફોર્મ તૈયાર થાય છે અને એ ફોર્મ જે છે એ અહીંયા જે છે એ આપણે ડાઉનલોડ કરવાનું થશે, જે તમે ભવિષ્યના રેફરન્સ તરીકે તમે ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આવશે એકાઉન્ટ્સ મેનેજ કરો. તો મિત્રો, ઘણી વખત એક જ એકાઉન્ટ ઉપર આપણે જે છે એ એક કરતાં વધારે ગ્રાહકોને એડ કરવા હોય તો તે જે છે તમે અહીંયા એકાઉન્ટ મેનેજ કરો એ ટેબ ઉપર ક્લિક કરશો એટલે એક જ એકાઉન્ટ ઉપરથી એક કરતાં વધારે ગ્રાહકો જે છે એ એડ કરી શકો છો. ત્યારબાદ આવશે એનર્જી ચાર્જ બિલ ચૂકવણી. આપણે જે પણ બિલ જે છે એ પેમેન્ટ કરવું હોય તો જે છે આ ટેબ ઉપર ક્લિક કરશો એટલે પેમેન્ટ ગેટવેમાં તમે ટ્રાન્સફર થઈ શકશો અને તેનાથી જે છે તમે તમારા બિલનું પેમેન્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે ચૂકવણી ઇતિહાસ. તમારો ગ્રાહક નંબર નાખી અને તમે આ પોર્ટલ ઉપરથી અથવા તો તમારું જે છે એ તમારા બિલનું લાસ્ટ કેટલા પેમેન્ટ્સ થયેલા છે, પેમેન્ટ હિસ્ટ્રી જોવા માટે જે છે એ ચૂકવણી ઇતિહાસ ઉપર ક્લિક કરશો એટલે જોવા મળશે. ત્યારબાદ આવશે બિલ ઇતિહાસ. તમે જે પણ તમારા બિલ બનેલા છે અત્યાર સુધીના તે બધા જ બિલની વિગત જે છે એ તમને આ પોર્ટલ આ ટેબ ઉપર જોવા મળે છે. ફરિયાદ નોંધાવો. તમારે જે છે કોઈ કમ્પ્લેન્ટ્સ હોય તમારા પાવર રિલેટેડ, તમારા મીટર રિલેટેડ, તમારા સર્વિસ રિલેટેડ, તમારા બિલ રિલેટેડ, તો કમ્પ્લેન્ટ્સ જે છે એ અહીંયા આ પોર્ટલ ઉપર આ ટેબ ઉપર તમે જે છે એ નોંધાવશો એટલે જે છે એ તમારું ફરિયાદનું નિવારણ થઈ જશે અને તમારું ફરિયાદ જે છે એ ઓનલાઈન સ્ટેટસ જોવા માટે આપણી ફરિયાદ ક્યાં પહોંચી છે તેના માટે થઈ અને શોધ ફરિયાદ ઉપર તમે ક્લિક કરશો એટલે એ ટેબ ઉપર તમને જે છે એ તમારી ફરિયાદનું સ્ટેટસ જોવા મળે છે. મિત્રો, ઘણી વખત જે છે એ આપણે ખાલી ટેસ્ટ રિપોર્ટ જે છે એ આપણે ભરવાનો થતો હોય છે.
નવા કનેક્શન માટે એપ્લિકેશન કરતા હોય છે ત્યારે ટેસ્ટ રિપોર્ટ તેમાં એટેચ કરવાનો થતો હોય છે અને ટેસ્ટ રિપોર્ટ જે છે અહીંયા તમે ખાલી ટેસ્ટ રિપોર્ટ નામના ટેબ ઉપરથી જે છે એ ક્લિક કરી શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે આપણે આ જ જે છે એ વસ્તુ જ્યારે ઇંગ્લિશમાં જોવાની થાય તો ઇંગ્લિશમાં જે છે એ લેંગ્વેજ તમે ચેન્જ કરીને ઇંગ્લિશ જે છે એ જોઈ શકો છો. ઇંગ્લિશમાં બધા જ જે છે એ અહીંયા આપણે નામ ચેન્જ જે છે load extension, category change, H T load extension, H T load reduction, L T load reduction, L T load extension, એ સિવાય download A one A two form, check application status, manage accounts, energy charge bill payments, payment history, bill history વગેરે જે છે તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો, આપણે જે છે એ અલગ અલગ કનેક્શન માટે કેટલા ડોક્યુમેન્ટ જોઈએ છે, કયા ડોક્યુમેન્ટની જરૂરી છે, એના માટે જે છે એ અહીંયા જે છે એક પીડીએફ પણ આપેલી છે, ડોક્યુમેન્ટ રિક્વાયર ફોર એપ્લિકેશન. એટલે જે પણ આપણા ડોક્યુમેન્ટ છે એ જે છે એ કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે એ આ પોર્ટલ ઉપર પણ લખેલું છે. એટલે કે જે છે આ પોર્ટલ ઉપરથી જ જે છે એ તમે કયા ડોક્યુમેન્ટ જરૂરી છે એ અહીંયા તમે એટેચ કરી શકો છો. જેમાં પ્રૂફ ઓફ ફોટો આઈડેન્ટિટી, એના માટે જે છે આપણે જે છે એ ટોટલ સાત જે છે એ વેલિડ ડોક્યુમેન્ટ આપેલા છે. તેમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ જે છે એ તમે સિલેક્ટ કરી અને પ્રૂફ ઓફ ફોટો આઈડેન્ટિટી તરીકે સિલેક્ટ કરી શકો છો. જેમાં આધાર કાર્ડ છે, પેન કાર્ડ છે,
તમારું જે છે ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, પાસપોર્ટ છે. એ સિવાય રેશન કાર્ડમાં જો છે તમારો ફોટો આવતો હોય તો એ પણ વેલિડ છે. એ સિવાય ગવર્મેન્ટ એજન્સી દ્વારા કોઈ પણ જે છે એ ફોટો આઈડેન્ટિટી કાર્ડ કાર્ડ તમને ઇસ્યુ કરેલું હોય તે પણ વેલિડ છે. ત્યારબાદ આવશે પ્રૂફ ઓફ ઓનરશીપ. તો એ પણ જે છે અહીંયા આઠ ડોક્યુમેન્ટ આપેલા છે, તેમાંથી તમે જે છે કોઈ પણ એક ડોક્યુમેન્ટ જે છે એ તમે પ્રૂફ ઓફ ઓનરશીપ તરીકે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો જે છે એ અહીંયા આપણે રેસિડેન્શિયલ કનેક્શન માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે એ આપેલું છે. ત્યારબાદ એનઆરસીપી એટલે કે નોન રેસિડેન્શિયલ કનેક્શન માટે જે છે એ કયા કયા ડોક્યુમેન્ટ છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે તે જે છે લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ આપેલા છે. તેવી જ રીતે જે છે આપણે એગ્રીકલ્ચર કનેક્શન છે જ્યારે જોઈતું હોય તો તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ છે તેના લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ જે છે એ આપણે આપેલા છે. તેવી જ રીતે જે છે એ આપણે વોટર વર્ક્સના કનેક્શન હોય, પ્રાઇવેટ વોટર વર્ક્સ હોય, તે જે છે એ જનરલ સ્ટ્રીટ લાઇટ હોય, જનરલ લાઇટિંગ પર્પઝ માટેના કોઈપણ સ્ટ્રીટ લાઇટ માટેના ડોક્યુમેન્ટ્સ હોય, કોઈપણ કનેક્શન જે છે કયા ડોક્યુમેન્ટની જરૂર છે તે પણ જે છે અહીંયા આપણે પીડીએફમાં જોવા મળે છે. ત્યારબાદ છે ટેમ્પરરી કનેક્શનનું જે છે એ કઈ રીતે અરજી કરવી, ટેમ્પરરી કનેક્શન માટે કેટલા ડોક્યુમેન્ટ જરૂરી છે તે પણ જે છે અહીંયા પીડીએફમાં જોવા મળે છે. આમ આ પીડીએફમાં આપણે જે મોટા ભાગે જેની જરૂર હોય છે તે બધી જ જે છે એ પીડીએફમાં બધા ડોક્યુમેન્ટ આપણને જોવા મળતા હોય છે. અને અંતે મિત્રો, જો વિડીયોની માહિતી તમને સારી લાગી હોય તો તમારા મિત્રો મિત્રોમાં ચોક્કસ શેર કરો. સાથે સાથે ઓનલાઈન ફોર્મ ભરવા માટેના કોઈ પણ ક્વેશ્ચન હોય તો જે છે એ કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખશો. અમે જે છે એ તમારા પ્રશ્નોનું સમાધાન કરવાના પૂરતા પ્રયાસો કરશું. આભાર.